હરિ ઓમ. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. બોલ સદગુરુ ભગવાન કી, શ્રી રામદેવજી ભગવાન કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, અવધ બિહારી લાલ કી, લાલ બાપા કી, મહાદેવ બાપા કી, સર્વ સંતો હરિભક્તન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ગિરનારી જય ગિરનારી. પરમ કૃપાળુ સદગુરુદેવ ભગવાનના રૂડા આશીર્વાદથી આજે આપણે બધા આ લાલ બાપાની તપસ્થલી અને જ્યાં લાલ બાપાની દિવ્ય ચેતના આજે પણ મોજૂદ છે એવા આ દિવ્ય અમરધામમાં વિરાજમાન છે. આજનું મંગલ પર્વ વ્યાસ પૂર્ણિમા. આપણી આ વૈદિક સનાતન ભારતીય પરંપરામાં વ્યાસજીનું ખૂબ મહત્વ છે. વ્યાસ એટલે વિસ્તાર કરવો. ભગવાન મહર્ષિ વેદ વ્યાસે વેદોનો વિસ્તાર કર્યો, અઢાર પુરાણ બનાવ્યા, શાસ્ત્ર બનાવ્યા અને આ ભારતીય પરંપરાનું આપણને એક અદ્ભુત ઘરેણું આપ્યું પૂજ્ય વ્યાસજીએ. અને એની પણ યાદમાં આપણે આ વ્યાસ પૂર્ણિમા અને આપણા બધાના જે પ્રાણદાતા વાલા એવા સદગુરુ ભગવાન, એનો પણ આજે મહિમા એટલે આ ગુરુ પૂર્ણિમા. બાર મહિનાની બાર પૂનમ, પણ અષાઢની જ પૂર્ણિમા એ ગુરુ પૂનમ. એટલે અષાઢ માસનું ખૂબ મહત્વ છે. અષાઢસ્ય પ્રથમ દિવસે શાસ્ત્રીજીને ખબર છે, કાલિદાસ મેઘદૂતનો પ્રારંભ કર્યો. અને આ રૂડા પ્રસંગે પ્રસંગ પર્વનું જે નિમિત્ત છે એ પૂજ્ય બાપુએ આપણે બધાને જણાવ્યું. અંબરીષ, ભક્ત અંબરીષ, હા, ભગવાનનો પરમ ભક્ત અંબરીષની વાત આપણે બધા જાણીએ છીએ. એ રાજા અંબરીષ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત, રાજા હોવા છતાં પણ ભગવાનની સેવા જાતે કરતા. ભગવાનને ફૂલ ચડાવવા, ભગવાનને નૈવેદ્ય કરવું, એ બધું. અને એના માટે તો ભગવાને કૃતિયા છોડી દુર્વાસા પાછળ, એ આપણે બધાને કથા લાંબી છે, ખ્યાલ હશે. એવો આપણો અંબરીષ અને અંબરીશનું જ્યારે ચયન કરવાનું હતું ત્રણ ચાર વર્ષ પહેલાં, ત્યારે બાપુશ્રી મને વાત કરી, ત્યારે મેં સૂચન કર્યું કે બાપુશ્રી અંબરીશને આપણે થોડું શાસ્ત્રનું અધ્યયન કરાવીએ, એકદમ બારોબાર નહીં. અને બાપુશ્રીએ સૂચનને માની અને શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા બે વર્ષ ત્યાં અધ્યયન કર્યું. અને એક વર્ષથી વૃંદાવન ભગવાન કૃષ્ણની જે લીલાસ્થલી અને ભાગવતનો ગઢ કહેવાય શ્રીમદ ભાગવતનું વૃંદાવન, એ વૃંદાવનમાં સ્રોત મુનિ આશ્રમ તમે બધા કદાચ ગયા છો ઘણા લોકો, હરિદ્વાર રામધામ, ગંગેશ્વર ધામ, અમદાવાદના વેદ મંદિર કાંકરિયા, એમની સંસ્થા હરિદ્વારમાં બહુ જ વિશાળ સંસ્થા. અને એ સંસ્થામાં ગુરુજીના આજ્ઞાનું પાલન કરી અને એક વર્ષ શ્રીમદ ભાગવતનું સ્વકંઠ અધ્યયન કર્યું. એ બહુ મોટી ઉપલબ્ધિ છે એમના જીવનની. ગુરુકૃપા, ગુરુકૃપા હિ કેવલમ શિષ્ય પરંપરા મંગલમ. આજનો જે પ્રસંગ છે ત્યારે બાપા બ્રહ્મલીન થયા અને પછી બાપુશ્રીનો જ્યારે ગાદી અભિષેક હતો ત્યારે મોરારી બાપુ બધા સંતો પધારેલા. ત્યારે બાપુએ બહુ સરસ વાત કરી કે આ મહાદેવને ગુરુની ગાદી નહીં પણ ગુરુની ગોદમાં બેસવાનું મળ્યું છે. આજે એમ અંબરીષ ભક્તને અંબરીષ બાપુ પણ લાલ બાપુની ગોદમાં બિરાજમાન થશે અને એવો ભાવ રાખીને જ હંમેશા પોતાનું જીવન વ્યાપન કરશે તો ખૂબ આનંદ આવશે. જીવનમાં કોઈ આધિ વ્યાધિ ને ઉપાધિ આવશે નહીં, જો પોતે ગુરુની ગોદમાં બિરાજ્યા છે. અને ખરેખર ગુરુની ગોદમાં જ આનંદ આવે. આપણે બધાને નાનપણમાં માની ગોદનો આપણે બધાએ સ્વાદ લીધો છે. બાપની ગોદ સારી કે માની ગોદ સારી? બોલો, ગોદ કોની? માની જનેતાની ગોદ. એમ આ અધ્યાત્મ જગતમાં ગુરુની ગોદમાં આપણી વચ્ચે આ પ્રસંગે ભજન સમ્રાટ હેમંતભાઈ ચૌહાણ, ભજન સમ્રાટ નિરંજનભાઈ રાજ્યગુરુ એવં અનેક સંતો મહાપુરુષો, અમારા આનંદ આશ્રમના પ્રદીપભાઈ શાસ્ત્રીજી, અન્ય પણ ભૂદેવો પધાર્યા છે. અને આ સમગ્ર બાપાનો પરિવાર, લાલ ગેબી પરિવાર આજે બધા ઉપસ્થિત છે. તો વધુ સમય ન લેતા ગુરુ મહારાજના ચરણમાં એટલી પ્રાર્થના કે આ નવયુક્ત મહંત, નવોદય મહંત, આમ તો નવા નથી, એ તો બાપાના પડખા સેવેલા છે, એમના માતા પિતા પણ આશ્રમમાં રહેલા છે. હીરા માળીની જે વાત કરી અને એમના મા બાપને પણ ધન્યવાદ. આજે શું છે સંસારમાં કે કોઈના છોકરા સાધુ બને તો આપણે રાજી થઈએ છીએ, ઓહો હો બહુ સરસ, પણ આપણા છોકરાને આપણે કાંઈ સાધુ બનાવવા ઈચ્છીએ? અરે એમ હોય કંઈ? એટલે એના મા બાપને પણ ધન્યવાદ છે કે પોતાના પુત્રને એક ગુરુની સેવામાં અર્પણ કર્યો, એ પણ બહુ મોટી વાત છે.
તો પૂજ્ય મહાદેવ બાપુના અનુગામી તરીકે, અરે લાલ બાપુના અનુ મહંત તરીકે, લાલ બાપુ મહાદેવ બાપુને લાલ બાપાના અનુગામી તરીકે આજે આપણા બધાની વચ્ચે આવડી મોટી જવાબદારી જ્યારે સોંપી રહ્યા છે. પ્રથમ મહંત, આપ તો પહેલા તો આપ છો, ચલો પ્રતિનિધિ, ગુરુના પ્રતિનિધિ અને પ્રતિનિધિ, તો દાસના દાસ, અહમ હરે તવ પાદેક મૂલમ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. આ વૃત્રાસુરની વૃત્તિ ભાગવત અમરીશ ભણીને આવ્યો છે. તો એ દાસના દાસ થઈને રહેવું, એ ભાવથી રહીશું તો આ આપણી સંસ્થા ચાર ગુણી થશે, આપણા ભક્તોને આનંદ આવશે. અને આપણી જે આ સનાતન પદ્ધતિ છે, આપણી જે ઉપાસના બાપાની, રામદેવ પીર ભગવાનની, એ સનાતન ઉપાસના છે. રામકૃષ્ણ આદિ પંચદેવ ઉપાસના છે. આ વૈદિક ઉપાસનાનું આપ આગળ ધપન કરશો. આપની સાથે બધા સેવકો છે અને ગુરુનો આશીર્વાદ, સદગુરુ ભગવાનનો આશીર્વાદ મોટો છે. એટલે આ બધાને સાથે રાખી અને હમણાં જ બાપુએ વાત કરી કે બાપાની છડી છે અહીં ગાડી. તો પ્રાચીન પરંપરામાં ગુરુ શિષ્યને જ્યારે, જો બીજી એક વાત કહી દઉં નાની, બાપા પાસે, બાપા જ્યારે આવ્યા છે બાપુ બાપા પાસે, મહાદેવ બાપુ બધું છોડીને ખાલી શરીર અને મન લઈને, આજે પણ બાપા પાસે કશું છે નહીં. આજે બધી ભૌતિક સંપત્તિ તો ગુરુની જ, બાપા કંઈ લાયા નથી. આજે અંબરીષ બાપુને બાપા પોતાની જે આધ્યાત્મિક જે કંઈ ગુરુના ચરણોને એમને ઉપાસના કરી, સેવા કરી, એ બધું આજે તમને અર્પણ કરે છે. અને આપ ધારણ કરી અને ગુરુના ચરણમાં, ગુરુના પગલે આગળ ચાલી અને આ વૈદિક સનાતન સનાતન પરંપરા, આપણી ભગવાન રામદેવજીની પરંપરા એ આગળ ધપાવો એવી જ અભ્યર્થના. બોલો સદગુરુ ભગવાન કી, લાલ બાપા કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.